Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતે આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું કૃણાલ મિસ્ત્રી, આસિસ્ટન્ટ પ્રોફેસર, આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એસવાય બીકોમમાં કંપની કાયદો, જેનો કોડ BCCOLN206 છે, જેમાં ભાગ 1માં એકમ 3 કંપનીનો આંતરિક વહીવટ અને એને લગતી જે કાયદાકીય જોગવાઈઓ છે તેના વિશેની ચર્ચા આપણે કરી રહ્યા છે. લાસ્ટ લેક્ચરમાં આપણે જે કંપનીની ડિપોઝિટ, ટ્રાન્સફર, ટ્રાન્સમિશન જે અલગ અલગ જોગવાઈઓ આપેલી છે કંપની ધારામાં તેના વિશેની સમજણ મેળવી હતી અને ત્યારબાદ આપણે જે સ્ટોક એક્સચેન્જની કામગીરી માટે જે નિયમનકારી સંસ્થા છે SEBI, Security Exchange Board of India, તેની મુખ્ય કામગીરી શું છે તેના વિશેની સમજણ આપણે મેળવી હતી. આજે તેનાથી આગળ આપણે જઈએ તો જે કંપનીમાં આપણે, કારણ કે જે ચેપ્ટરનું નામ છે કે કંપનીનો જે આંતરિક વહીવટ છે અને એને લગતી જે કાયદાકીય જોગવાઈઓ કંપની ધારામાં બનાવેલી છે તેના વિશે આપણે ચર્ચા કરીએ છીએ. તો એમાં કંપનીમાં જે મુખ્ય કયા કયા રજિસ્ટર રાખવા પડતા હોય છે અને એની કઈ રીતે જાળવણી કરવામાં આવે છે, કંપનીની રજિસ્ટરની જાળવણી માટેનો જે પોઈન્ટ છે આપણે સૌથી પહેલાં શીખ્યા હતા, પણ કયા કયા રજિસ્ટર અહીંયા રાખવામાં આવે છે કંપનીમાં તો એના વિશે સમજણ લઈશું અને રોકાણકાર જે સંરક્ષણ છે એના અંગેની કઈ જોગવાઈ આપેલી છે તે વિશે આપણે માહિતી મેળવીશું. તો સૌથી પહેલાં રજિસ્ટર, કંપની જે આરઓસી એટલે રજિસ્ટ્રાર ઓફ કંપનીઝ પાસે એક ચોક્કસ સમય મર્યાદા અને નિર્ધારિત ફી સાથે જે નીચે દર્શાવેલ રજિસ્ટર છે એ રજૂ કરવા પડતા હોય છે. બરાબર? જે રજિસ્ટ્રાર ઓફ કંપનીઝ એટલે પોતાના કંપનીમાં તો રજિસ્ટ્રાર હોય, પણ આ દરેકે દરેક કંપનીના એટલે કે જે હેડ ઓફ the companies આપણે કહીએ છીએ એના પાસે દરેક કંપનીએ અમુક જે ચોક્કસ સમય મર્યાદા છે તે સમય મર્યાદામાં અને જે નિર્ધારિત ફી નક્કી કરેલી છે તે મુજબ કંપનીએ શું કરવું પડશે, જે અલગ અલગ રજિસ્ટર છે તે રજિસ્ટર ત્યાં જમા કરાવવા પડશે, રજૂ કરવા પડશે. સૌથી પહેલું જે રજિસ્ટર તૈયાર કરવાનું છે કોઈ પણ કંપનીએ તો તે છે સભ્ય અથવા મેમ્બર રજિસ્ટર. સભ્ય રજિસ્ટર શું હોય છે? તો તેના સભ્યોને લગતા જે રજિસ્ટર છે એ નીચે પ્રમાણેના હોઈ શકે. એક ઇક્વિટી શેર ધરાવતા સભ્યોનું રજિસ્ટર હોઈ શકે, બીજું પ્રેફરન્સ શેર ધરાવતા સભ્યોનું રજિસ્ટર હોઈ શકે, ડિબેન્ચર હોલ્ડરનું હોઈ શકે અને બીજી કોઈ સિક્યુરિટીઝ જે ધરાવતા હોય એવા વ્યક્તિઓનું, એટલે કે કંપની સાથે સંકળાયેલા જે સભ્યો છે, કંપનીમાં જે રોકાણ કરનાર જે સભ્યો છે, મેમ્બર્સ છે, તેના રજિસ્ટરની અહીંયા જાળવણી કરવામાં આવે છે અને બનાવવામાં આવે છે.
તો આ દરેક રજિસ્ટર, આ રજિસ્ટરમાં શું હોવું જોઈએ? તો સભ્યોના નામની અનુક્રમણિકા હોવી જરૂરી છે અને આ ઉપરાંત શેર મૂડી ન ધરાવતી કંપનીમાં સભ્ય રજિસ્ટરમાં નીચે જે માહિતી આપી છે તે બધી હોવી જરૂરી છે. જે શેર મૂડી નથી ધરાવતી તો એવી કંપનીમાં પણ સભ્ય રજિસ્ટર તો હશે, પણ એ સભ્ય રજિસ્ટરમાં કઈ કઈ માહિતી જરૂરી છે તો એ માહિતી આપણને અહીંયા આપી છે કે સૌથી પહેલાં સભ્યનું નામ હોય, સરનામું હોય, તેનો ઈમેલ આઈડી, પાન નંબર, રાષ્ટ્રીયતા, તેના માતા પિતા અથવા જીવનસાથીનું નામ એની અંદર સામેલ હોવું જોઈએ. સભ્યપદ જે કંપનીમાં તેનું ચાલુ થયું છે તે ચાલુ થયાની તારીખ હોવી જોઈએ, સભ્યપદ પૂરું થયાની તારીખ હોવી જોઈએ. બીજી જે જરૂરી વસ્તુઓ અને માહિતી જ્યાં જ્યાં જરૂર પડતી હોય તે તમામ માહિતી એ રજિસ્ટરની અંદર હોવી જોઈએ. એટલે આટલી મુખ્ય માહિતી જે છે એ સભ્ય અથવા મેમ્બર રજિસ્ટરની અંદર હોય છે. જો કોઈ કંપની તેના આર્ટિકલ ઓફ એસોસિએશનમાં અધિકૃત કરવામાં આવેલ હોય તો તે આ રજિસ્ટરનો એક ભાગ ફોરેન રજિસ્ટર, એટલે કે જે ભારતની બહાર બીજા કોઈ દેશમાં હોય એવા સભ્યો માટે અલગ એક રજિસ્ટર બનાવી શકે અને તે ફોરેન રજિસ્ટર પણ મેન્ટેન કરી શકે છે. અને આ રજિસ્ટરમાં શું હોય? જે ભારત બહાર રહેતા સભ્યો છે, સિક્યુરિટી હોલ્ડર છે, ડિબેન્ચર હોલ્ડર છે, એની વિગતો રાખી શકાય છે. પણ આ ક્યારે? જ્યારે એના આર્ટિકલ ઓફ એસોસિએશનમાં તેની જોગવાઈ કરેલી હોય તો, બરાબર. કંપનીના જે મુખ્ય દસ્તાવેજો છે, જે મુખ્ય ડોક્યુમેન્ટ છે, તેની અંદર આર્ટિકલ ઓફ એસોસિએશન પણ એક મુખ્ય દસ્તાવેજ છે અને એ આર્ટિકલ ઓફ એસોસિએશનમાં કંપની માટેની જે અલગ અલગ જોગવાઈઓ કરવામાં આવે છે તેની નોંધ થતી હોય છે. અને આર્ટિકલ ઓફ એસોસિએશનમાં જો આવી કોઈ જોગવાઈ કરેલી હોય કંપનીએ કે કંપની દ્વારા જ્યારે પણ સભ્ય રજિસ્ટર બનાવવામાં આવશે તેમાં એક ફોરેન રજિસ્ટર પણ રાખી શકાશે, તો એ વખતે કંપની શું કરી શકે? પોતાનું જે ફોરેન રજિસ્ટર છે તે અલગથી રાખી શકે. અને આ ફોરેન રજિસ્ટરમાં કયા મેમ્બર હોય છે, કયા સભ્ય હોય છે, તો એવા સભ્યની માહિતી હશે કે જે ભારત બહાર છે. એવા સભ્યો કે જે ભારતની બહાર રહેતા હોય, એની સિક્યોરિટી અથવા તો ડિબેન્ચર ધારક હોય, બરાબર. તો આવા સભ્યોનું રજિસ્ટર પણ કંપની રાખી શકે છે. બીજું જે રજિસ્ટર છે તે છે ડિપોઝિટ રજિસ્ટર. દરેક કંપની કે જે જાહેર જનતા પાસેથી ડિપોઝિટ સ્વીકારે છે, આપણે ડિપોઝિટ વિશે અગાઉ ચર્ચા કરી હતી, બરાબર, કે ડિપોઝિટ શું છે. કોઈ પણ નાણાકીય સંસ્થા હોય તો તે જનરલી ડિપોઝિટ સ્વીકારે છે અને આવી જો ડિપોઝિટ કોઈ કંપની સ્વીકારે, બરાબર, તો એ કંપનીએ શું કરવું પડે? તેની મુખ્ય ઓફિસમાં નવી ડિપોઝિટ અથવા તો જે રિન્યુ ડિપોઝિટ છે તેના રજિસ્ટર 8 વર્ષ સુધી રાખવા પડતા હોય છે, બરાબર. જે દિવસે ડિપોઝિટની તારીખ પૂરી થાય એના 8 વર્ષ સુધી તેને રાખવા પડે છે. આ રજિસ્ટરમાં કઈ કઈ માહિતી મુખ્ય હોય છે?
તો દરેક ડિપોઝિટરના નામ હોય, પાન નંબર હોય, સરનામું હોય, સગીરના જે વાલી છે તેની વિગત હોય, બરાબર. જો કોઈ ડિપોઝિટર નાની ઉંમરનો છે, 18 વર્ષથી ઓછી વયનો છે, તો એવાના વાલીની પણ વિગત હશે અને એની પણ વિગત હશે. વારસદારની વિગત હોય છે, ડિપોઝિટ જે સ્વીકૃતિની તારીખ અને એની રકમ, બરાબર, કઈ તારીખે ડિપોઝિટ કરી તેની તારીખ અને રકમ હોય છે. ડિપોઝિટ રિસિપ્ટ નંબર હશે, તેનો વ્યાજ દર હશે, બરાબર. જનરલી આપણે બેંકમાં જે ફિક્સ ડિપોઝિટ કરાવીએ છીએ, રિકરિંગ ડિપોઝિટ કરાવીએ છીએ, આવી અલગ અલગ ડિપોઝિટ આપણે કરાવીએ છીએ, તેમાં જો તમે જોશો તો આ તમામ માહિતી તેની અંદર હોય છે. ડિપોઝિટની મુદત સામેલ હોય છે, ડિપોઝિટ પાછી આપવાની તારીખ હશે, વ્યાજ ચૂકવણીની તારીખો હશે, ડિપોઝિટના વીમાની વિગત હશે, તેમાં કોઈ ચાર્જ કે બોજો હોય તો તેની નોંધણીની વિગત હશે અને ડિપોઝિટને લગતી અન્ય કોઈ માહિતી જે જરૂરી છે તે પણ હશે. એટલે ફિક્સ ડિપોઝિટની અંદર એની જે રિસિપ્ટ છે તેની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આ બધી માહિતી હોતી હોય છે. અને આ તો એ તો આપણને આપવામાં આવે છે રિસિપ્ટ તો, પણ જ્યારે બેંક છે એ બેંક પોતાના ચોપડે જ્યારે નોંધણી કરશે તો એ પોતાના ચોપડામાં નોંધણી કરતી વખતે આ તમામ માહિતી લેશે. એટલે જ્યારે તમે ફિક્સ ડિપોઝિટનું ફોર્મ ભરતા હોય ને તો એ વખતે આ તમામ માહિતી માંગતા હોય છે આપણા પાસે, અને આ તમામ માહિતી માંગે છે એટલા માટે કે આ ફોર્મ ઉપરથી તે પોતાનું રજિસ્ટર બનાવી શકે, બરાબર. એટલા માટે કોઈ પણ નાણાકીય સંસ્થા અથવા બેન્કિંગ, નોન બેન્કિંગ જે પણ સંસ્થા ડિપોઝિટ સ્વીકારતી હોય એ ડિપોઝિટ સ્વીકારનાર કંપનીએ આ રજિસ્ટર તૈયાર કરવું પડતું હોય છે. આ રજિસ્ટરમાં જે નોંધવામાં આવતી તમામ વિગતો છે કંપનીના ડિરેક્ટર, સેક્રેટરી અથવા અન્ય કોઈ અધિકૃત અધિકારીઓ દ્વારા અધિકૃત થયેલી હોવી જોઈએ, બરાબર. એટલે ઓથોરાઇઝ વિગત હોય, નોંધાઈ તો જાય પણ એ નોંધણી થયા પછી તેને અધિકૃત કરવી પડે કે હા, આ જે પણ વિગતો લખાઈ છે તે તમામ સાચી છે અને અધિકૃત છે, બરાબર. તો તે હોવું જોઈએ. ત્રીજું જે છે ડિરેક્ટર અને જે મુખ્ય વ્યવસ્થાપક છે તે વ્યક્તિનું રજિસ્ટર, એટલે જે કી મેનેજરિયલ પર્સન છે જેને આપણે KMP તરીકે ઓળખીએ છીએ એનું રજિસ્ટર હોય છે. કંપની કાયદો 2013 પ્રમાણે દરેક કંપનીએ તેની રજિસ્ટર્ડ ઓફિસમાં એવા તમામ ડિરેક્ટર અને KMPની વિગત રાખવાની હોય કે જે કંપની અથવા કંપનીની ગૌણ કંપની, મુખ્ય કંપની, સહાયક કંપની અથવા મુખ્ય કંપનીની ગૌણ કંપનીમાં સિક્યુરિટીઝ ધરાવતા હોય, બરાબર. એટલે એવા ડિરેક્ટરનું રજિસ્ટર અહીંયા બનાવવાનું છે કે કંપની પોતાની અથવા ગૌણ કંપનીમાં, મુખ્ય કંપનીમાં, સહાયક કંપનીમાં જો સિક્યોરિટી ધરાવતા હોય ડિરેક્ટર અથવા તો જે કી મેનેજરિયલ પર્સન છે, તો એવા સિક્યુરિટીઝ ધરાવતા ડિરેક્ટરનું એક અલગથી રજિસ્ટર બનાવવામાં આવશે. અને આની અંદર કઈ કઈ વિગતો હોવી જોઈએ આ રજિસ્ટરની અંદર? એક તો DIN જે ડિરેક્ટર આઈડેન્ટિફિકેશન નંબર છે, બરાબર. તો ડિરેક્ટરનું રજિસ્ટર છે તો DIN હશે. નામ અને અટક હોવું જોઈએ ડિરેક્ટરનું. પહેલાંનું કોઈ બીજું નામ અથવા અટક હોય તો તે, પિતાનું નામ, માતાનું નામ અને જીવનસાથીનું નામ હોય છે. જન્મ તારીખ, રાષ્ટ્રીયતા હોવી જોઈએ. નિવાસી સરનામું અત્યારનું અને કાયમી સરનામું બંને ત્યાં લખાયેલા હોવા જોઈએ. નિમણૂક થઈ હોય તે બોર્ડ ઓફ રિઝોલ્યુશનની તારીખ, બરાબર, જે દિવસે એની બોર્ડ તરીકે નિમણૂક થઈ છે ડિરેક્ટર તરીકે તે તારીખ લખવાની. એનો વ્યવસાય શું છે, કારણ કે બોર્ડ ઓફ ડિરેક્ટર તો તે છે, પણ સાથે સાથે ઘણી વખત ઘણા ડિરેક્ટર એવા હોય છે કે જે પોતાનો અલગથી વ્યવસાય અથવા તો ક્યાંક ને ક્યાંક કામ સાથે સંકળાયેલા હોય. નિમણૂક અને પુનઃ નિમણૂકની તારીખ, કાર્યકાળ સમાપ્તિની તારીખ અને કાર્યકાળ કેમ સમાપ્ત થાય છે તેનું કારણ ત્યાં બતાવવાનું. તો આ રીતે જે ડિરેક્ટર અને જે વ્યવસ્થાપક છે એ વ્યવસ્થાપકનું એક રજિસ્ટર બનાવવામાં આવે છે કે જે કંપનીની અંદર સિક્યુરિટીઝ ધરાવતા હોય, એટલે શેર, ડિબેન્ચર ગમે તે એની ધરાવતા હોય તો એવાનું રજિસ્ટર. ચાર્જ કે બોજો રજિસ્ટર, બરાબર, કંપની પાસે જો કોઈ ચાર્જ અને બોજો, એટલે ફોર્મ નંબર 7માં આ રજિસ્ટરનો ઉલ્લેખ કરવામાં આવે છે. રજિસ્ટરમાં મિલકત, સંપત્તિ, કંપની અથવા ઉપાર્જિત મિલકતની વિગતો અને રજિસ્ટ્રાર સાથે નોંધાયેલા જે ચાર્જ છે તેની વિગતો હોવી આવશ્યક છે, બરાબર. ચાર્જ એટલે એના ઉપર કોઈ વ્યાજ કે કોઈ મિલકત ખરીદી છે, પણ એ મિલકત જો આપણે ક્યાંક ગીરવે મૂકેલી હોય અને એના ઉપર જો કોઈ ચાર્જ કે એ લાગેલું હોય તો એવા રજિસ્ટર પણ ત્યાં રાખવા પડે છે. અને આવા કોઈ ચાર્જમાં કરેલ ફેરફાર અને સમાધાનની પણ વિગતો ત્યાં દર્શાવવામાં આવે છે, બરાબર. તો એવું એક રજિસ્ટર પણ કંપની રાખી શકે છે. બીજું શેર સિક્યુરિટીનું જે બાયબેક રજિસ્ટર છે, તો ફોર્મ નંબર SH 10માં રજિસ્ટરની વિગતો દર્શાવવામાં આવે છે અને આ રજિસ્ટરમાં નીચેની વિગતોનો ઉલ્લેખ થાય છે. કઈ કઈ માહિતી એમાં હોય છે? તો સૌથી પહેલાં જે બાયબેક એટલે પાછું ખરીદવું, એને અધિકૃત કરેલ ખાસ ઠરાવની તારીખ હોવી જોઈએ, બોર્ડ સંમતિની તારીખ હોવી જોઈએ, જે શેર કે સિક્યુરિટી બાયબેક કરવાના છે તેની કિંમત અને તેની સંખ્યા હોવી જોઈએ, એટલે નંબર હોવા જોઈએ, બાયબેક ઓફર શરૂ થયાની તારીખ, બાયબેક પૂરું થયાની તારીખ અને બાયબેક કરેલ શેર કે સિક્યુરિટીની વિગત હોવી જોઈએ. ઘણી વખત આપણે જોઈએ છે કે કંપની શું કરે છે, પોતાના જે શેર છે તે બાયબેક કરે છે, એટલે પાછા ખરીદે છે. તો આવા પાછા ખરીદેલ શેર છે તેની વિગત દર્શાવતું એક અલગ રજિસ્ટર કંપની રાખતી હોય છે, તો એનું એક રજિસ્ટર. ત્યારબાદ રિન્યુ અને ડુપ્લિકેટ જે શેર છે તેનું પ્રમાણપત્રનું રજિસ્ટર પણ હોય, બરાબર. જ્યારે શેર સર્ટિફિકેટ ઘણી વખત શું થાય, રિન્યુ કરાવવાનું થતું હોય અથવા તો તે શેર સર્ટિફિકેટ પૂરું થઈ ગયું, ખોવાઈ ગયું, ફાટી ગયું, તો એમાં ડુપ્લિકેટ શેર સર્ટિફિકેટ જ્યારે ઇસ્યુ કરવામાં આવે તો એનું રજિસ્ટર એક અલગથી રાખવામાં આવે છે કે એનામાં ફોર્મ SH 2 છે એ પ્રમાણેની રજિસ્ટરની વિગતો દર્શાવવામાં આવે છે, જેમાં કઈ કઈ વિગતો હોય છે, નામ હોય કે જેને ડુપ્લિકેટ અથવા તો રિન્યુનું શેર સર્ટિફિકેટ આપ્યું છે, પ્રમાણપત્ર આપ્યું છે, તારીખ હશે કઈ તારીખે આપણે આ ઇસ્યુ કર્યું, પ્રમાણપત્રનો નંબર અને જે લાગુ પડતા ફેરફારો છે તેની વિગત હોવી જોઈએ. તો આ રજિસ્ટર પણ કંપની પાસે રાખવામાં આવે છે. હવે રોકાણકાર જે સંરક્ષણ છે તે અંગેની કઈ કઈ જોગવાઈઓ છે? તો કંપની કાયદા 2013 હેઠળ રોકાણકારોના સંરક્ષણ માટે મુખ્યત્વે બે જોગવાઈઓ કરવામાં આવી છે. એમાં સૌથી પહેલું છે, જ્યારે પ્રોસ્પેક્ટસના ગેરફાયદો છે તેના માટેની કઈ સિવિલ જવાબદારી થાય છે. તો કલમ 35 પ્રમાણે જ્યારે કોઈ વ્યક્તિએ પ્રોસ્પેક્ટસમાં સામેલ નિવેદનોના આધારે કે જે ગેરમાર્ગે દોરતા હોય અને કંપનીમાં રોકાણ કર્યું છે તેના પરિણામે જો નુકસાન થાય તો કંપની અને નીચે જણાવેલ તમામ વ્યક્તિ આ નુકસાનીનું વળતર ચૂકવવા માટે જવાબદાર થઈ જશે. બરાબર? પહેલાં તો પ્રોસ્પેક્ટસ શું છે? પ્રોસ્પેક્ટસ એટલે જ્યારે કંપની પોતાના શેર બહાર પાડે છે, પોતાના શેર ઇસ્યુ કરે છે પબ્લિક માટે, અને એ પબ્લિકને ઇસ્યુ કરવા માટેની જાણ જે એડવર્ટાઇઝ જે આપણે કહીએ છીએ એ જાહેરાત કરવા માટે જે ન્યૂઝપેપરમાં અથવા તો જ્યાં પણ સોશિયલ મીડિયામાં કે એમાં પોતાની એડવર્ટાઇઝ કરતી હોય છે તેને આપણે પ્રોસ્પેક્ટસ કહીએ છીએ. હવે આ પ્રોસ્પેક્ટસમાં આપણને બધી અલગ અલગ જોગવાઈઓ અને શરતો આપેલી હોય છે અને એના લાભ પણ બતાવેલા હોય છે કે આ શેર ખરીદવાથી રોકાણકારને કયા કયા લાભ થઈ શકે છે. હવે એની અંદર જો કોઈ એવો કોઈ લાભ બતાવેલો છે જે ખરેખર થવાનો નથી, એટલે ગેરમાર્ગે દોરવા માટે, બરાબર? ઘણી વખત આપણે વાંચતા હોઈએ કે 15 દિવસમાં તમારા રૂપિયા ડબલ થઈ જશે, બરાબર? કે આજે તમે બે શેર ખરીદશો, 100 રૂપિયાનો એક શેર, 200 રૂપિયા ઇન્વેસ્ટ કરો, 400 રૂપિયા થઈ જશે અઠવાડિયામાં. હવે આ બધી ગેરમાર્ગે દોરવાની વાતો એની અંદર જો લખેલી હોય, ખરેખર થવાનું નથી પણ જો એવી વાતો લખેલી છે અને એ લાલચમાં આવીને કોઈ રોકાણકાર શું કરે છે, એ કંપનીની અંદર રોકાણ કરે છે અને એ વખતે જે પરિણામ આવ્યું તેમાં નુકસાન થયું, 200 રૂપિયા ઇન્વેસ્ટ કર્યા, 400 તો ના થયા પણ એ 200ના 100 રૂપિયા થઈ ગયા. એટલે આવું કોઈ નુકસાન થઈ જાય તો કંપની અને જે જવાબદાર વ્યક્તિઓ છે એ તમામ જવાબદાર વ્યક્તિઓને કાયદા પ્રમાણેની સજા મળવાપાત્ર થાય છે. હવે એ કઈ કઈ વ્યક્તિ હોઈ શકે? તો પ્રોસ્પેક્ટસ ઇસ્યુ કરતી વખતના ડિરેક્ટર, જે તે વખતે, કારણ કે કેસ ચાલતા હોય, હવે કેસ ચાલવામાં ઘણી વખત 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ થઈ જતા હોય, તો એનો નિર્ણય જે આવ્યો એ વખતે જવાબદાર વ્યક્તિ કોણ ગણાશે? પ્રોસ્પેક્ટસ ઇસ્યુ કરતી વખતે જે ડિરેક્ટર હતા તે, જે વ્યક્તિ પ્રોસ્પેક્ટસમાં દર્શાવ્યા મુજબ કંપનીના ડિરેક્ટર તરીકે અધિકૃત છે તે હોઈ શકે. કંપનીના જે પ્રમોટર્સ છે, જે કંપનીની આવી એડવર્ટાઇઝ કરે છે, ખોટી ખોટી જાહેરાતો કરે છે, એ તમામ જવાબદાર થશે. જે વ્યક્તિને પ્રોસ્પેક્ટસ ઇસ્યુ કરવા માટે ઓથોરિટી આપેલી છે કે આ પ્રોસ્પેક્ટસ તમે ઇસ્યુ કરી શકો છો ઓથોરાઇઝ કરીને, એટલે એણે પણ ચેક કરવું પડે કે આમાં જે જે જોગવાઈઓ અને જે જે એની અંદર માહિતી આપેલી છે તે તમામ સાચી છે કે નહીં, બરાબર? એટલે એ એની ઓથોરિટી છે. કોઈ નિષ્ણાત જે કંપનીની રચના, પ્રમોશન અથવા મેનેજમેન્ટમાં રોકાયેલું નથી અથવા તેમાં રસ ધરાવતું નથી, પણ પ્રોસ્પેક્ટસના ઇસ્યુ માટેની લેખિત સંમતિ આપી છે અને ઇસ્યુ પહેલાં આવી સંમતિ પાછી લીધી નથી, બરાબર? કોઈ નિષ્ણાત આપણે રાખ્યા હોય કે પ્રોસ્પેક્ટસમાં આપણે શું બતાવી શકીએ જેનાથી વધુમાં વધુ રોકાણ થઈ શકે, એ કંપની સાથે કે કોઈ સાથે જોડાયેલો નથી, પણ એ નિષ્ણાત શું કરે છે? પોતાની સંમતિનો એક લેટર આપે છે કે હા, આ પ્રમાણેની તમે માહિતી લખી અને તમે જવા દઈ શકો. હવે એને ખબર પડે કે આ માહિતી તો ખોટી આપણે આપી છે, જો એ ઇસ્યુ થયા પહેલાં પોતાનું સંમતિ પાછી લઈ લે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ ઇસ્યુ થઈ ગયા સુધી કોઈ સંમતિ તે પાછી લેતો નથી તો એ વ્યક્તિ પણ આમાં જવાબદાર રહેશે. બરાબર? તો આ તમામ વ્યક્તિ આ જે નિયમ છે એ પ્રમાણે જવાબદાર થઈ જાય. બીજું, પ્રોસ્પેક્ટસમાં જે ખોટી રજૂઆત થતી હોય છે એના માટેની ક્રિમિનલ જવાબદારી પણ થઈ જાય. કલમ 34 મુજબ જ્યારે પ્રોસ્પેક્ટસમાં દર્શાવેલ કોઈ નિવેદન અસત્ય અથવા ગેરમાર્ગે દોરતું હોય, અથવા જ્યારે કોઈ માહિતી ગેરમાર્ગે દોરતી હોય, અથવા તો જ્યારે કોઈ મહત્વની માહિતી છુપાવેલી હોય, ત્યારે તેવી દરેક વ્યક્તિ જે આવા પ્રોસ્પેક્ટસના ઇસ્યુને અધિકૃત કરે છે તેને કેદની સજા થઈ શકે છે અને દંડ પણ થઈ શકે છે, જે કપટમાં સામેલ રકમથી ઓછું નહીં અને 3 ગણા સુધી પણ તે વધી શકે છે. બરાબર? એટલે આવું કોઈ નિવેદન કે જે પ્રોસ્પેક્ટસમાં દર્શાવ્યું છે જે ખોટું છે, બરાબર? હવે ખરેખર નિવેદન જે બતાવ્યું છે તે ગેરમાર્ગે દોરનારું છે કે 200ના 400 થઈ જશે. તો બીજું, ઘણી વખત શું હોય કે સાચી માહિતી છુપાવી હોય, બરાબર? આપણે એને ઓરિજિનલ માહિતી જ નથી આપી, તો એ પણ એક ખોટી જ માહિતી આપણે આપી કહેવાય. તો આવા જે આગળ આપણે અધિકૃત વ્યક્તિઓ જોયા એ તમામ વ્યક્તિઓને કેદની સજા પણ થઈ શકે અને સાથે સાથે દંડની સજા પણ થઈ શકે. દંડ કેટલો હોઈ શકે? તો જે નુકસાન થયું છે, કપટમાં સામેલ જે રકમ છે, બરાબર? ધારો કે બધા રોકાણકારો થઈને 1 કરોડનું કૌભાંડ કર્યું તો એ 1 કરોડ તો હોઈ જ શકે, ઓછામાં ઓછી 1 કરોડની રકમ, અને એને 3 ગણા સુધી એટલે 3 કરોડ સુધીની રકમ, કારણ કે ઘણી વખત ટાઈમ જાય તો એના ઉપર વ્યાજ પણ ચૂકવવાનું થતું હોય અથવા તો વધારાની રકમ, તો એ 3 ગણા સુધી વધી શકે છે આ દંડની રકમ. બરાબર? તો આ રીતની જવાબદારી જ્યારે રોકાણકારના સંરક્ષણ માટેની જવાબદારીઓ છે તો આ બે જોગવાઈ એની અંદર આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે આ લેક્ચરમાં જે રજિસ્ટર છે અલગ અલગ કંપનીના તે કયા કયા હોય છે એના વિશેની માહિતી મેળવી, સાથે સાથે જે રોકાણકાર સંરક્ષણ માટેની જોગવાઈઓ છે તેના બે જોગવાઈઓ જે મુખ્ય આપેલી છે તેના વિશે ચર્ચા કરી. તો આ મુખ્ય જે એકમ હતું તેમાં આપણે કંપનીની જે કાયદાકીય જોગવાઈઓ આપેલી છે અને આંતરિક વહીવટ માટેની જે જોગવાઈઓ આપેલી છે તેના વિશેની માહિતી આપણે મેળવી. તો આ સાથે આ એકમ અહીં પૂરું કરીએ છીએ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।